ઓગસ્ટ મહિનામાં આવનારા તહેવારોને ધ્યાનમાં રાખી અને સુરતના હીરા ઉદ્યોગમાં મિની વેકેશન જાહેર કરવામાં આવ્યું છે. ઓગસ્ટ મહિનામાં તહેવારો વધુ આવવાથી કારીગરો તેમજ વેપારીઓ સૌરાષ્ટ્ર તેમના વતન જશે, તેના કારણે હીરા બજારમાં 10 દિવસનું મિની વેકેશન જાહેર કરાયું છે. ત્યારે હાલ હીરા બજારમાં મંદીનો પણ માહોલ હોય તેવું વેપારીઓ રટણ કરી રહ્યા છે. સુરતમાં હીરા બજારમાં મિની વેકેશન પડવા જઈ રહ્યું છે, તો ઓગસ્ટ મહિનામાં તહેવારો વધુ આવવાથી કારીગરો તેમજ વેપારીઓ સૌરાષ્ટ્ર તેમના વતન જશે, જેના કારણે હીરા બજારમાં 10 દિવસનું મિની વેકેશન જાહેર કરાયું છે. હીરા બજારમાં મંદીનો પણ માહોલ છે તેવું વેપારીઓ જણાવી રહ્યા છે. પોલિશ ડાયમંડની માંગ જાળવી રાખવાનો પ્રયાસ યથાવત છે. ઓગસ્ટ મહિનો ખાસ કરી અને તહેવારોનો મહિનો ગણવામાં આવે છે, ત્યારે આ મહિનામાં ગુજરાતીઓ તહેવારની મજા માણતા હોય છે. તો સુરતના હીરા બજારમાં વેપારીઓ અને કારીગરો મોટાભાગના સૌરાષ્ટ્રના છે, ત્યારે તેઓ તેમના વતનમાં તહેવારનો આનંદ લેવા જતા હોય છે. જન્માષ્ટમી અને સાતમ આઠમનો તહેવાર આવતો હોવાથી વેપારીઓ અને કારીગરો તેમના વતન જવા માટે તૈયાર છે. તો બીજી તરફ તહેવાર અને મંદીના માહોલ વચ્ચે ડાયમંડ એસોસિએશને વેકેશન જાહેર. રશિયા, યુક્રેન અને ઇઝરાયલ હમાસ યુદ્ધની સ્થિતિને કારણે અમેરિકા સહિતના દેશોએ મંદીનો માર સહન કરવો પડ્યો હતો, ત્યારે હીરાના મોટા કારખાનાઓમાં પહેલીવાર ઓગસ્ટમાં 10 દિવસના વેકેશનની જાહેરાત કરવામાં આવી છે. જો કે કંપનીઓના મતે રત્ન કલાકારોને લાંબો સમય કામ મળે તે માટે વચ્ચે વચ્ચે રજા રાખવામાં આવે છે. છેલ્લા 3 વર્ષથી હીરા ઉદ્યોગમાં મંદી ચાલી રહી છે. ખાસ કરીને ભારતમાંથી 60% હીરા માત્ર અમેરિકામાં એક્સપોર્ટ થાય છે. તો સુરતના નાના મોટા 400 ડાયમંડ જ્વેલરી ઉત્પાદકો પણ વિશ્વભરમાં એક્સપોર્ટ કરે છે. પરંતુ હાલ ઘણા ખરા દેશોમાં મંદી હોવાને કારણે ડાયમંડ અને જ્વેલરીની ડિમાન્ડ ઘટી છે, જેની સીધી અસર સુરતના હીરા ઉદ્યોગ ઉપર પડી રહી છે. હાલ કારખાનાઓએ રજા રાખવાનું શરૂ કર્યું છે.
બેન, છેલ્લા 2 વર્ષથી હીરા ઉદ્યોગ મંદીનો માર સહન કરી રહ્યું છે. સરકારને વારંવાર રત્ન કલાકારો માટે આર્થિક પેકેજની માંગ કરી હતી, રત્નદીપ યોજનાની માંગ કરી હતી, પરંતુ સરકાર દ્વારા કોઈ પણ પ્રકારનું ધ્યાન દેવામાં આવ્યું નથી. કાલે જ એક વર્લ્ડની મોટા મોટી ડાયમંડ કંપની કિરણ જેમ્સ દ્વારા 18થી 27 સુધી જન્માષ્ટમી પૂર્વે 10 દિવસનું વેકેશન જાહેર કર્યું છે. તો જો આવડી મોટી કંપની વેકેશન જાહેર કરતી હોય તો સરકારને સમજી જવું જોઈએ કે હીરા ઉદ્યોગની અંદર કેવડી મોટી મંદી હશે. 2008ની અંદર મંદીનું સંજ્ઞાન લઈને ગુજરાત સરકારે રત્નદીપ યોજના જાહેર કરી હતી, તો આપ 2024ની અંદર પણ એક રત્નદીપ યોજના જાહેર થવી જોઈએ એ અમારી માંગણી છે. અને આર્થિક પેકેજ પણ ડાયમંડ વર્કરો માટે ગુજરાત સરકાર આપે, કારણ કે મંદીનો કેવી અસર છે? જો વર્લ્ડની લાર્જેસ્ટ કંપનીમાંથી એક કંપની 10 દિવસનું વેકેશન જાહેર કરતી હોય તો સરકારને પણ સમજી જવું જોઈએ કે કેવડી મોટી મંદીનો માર સહન કરી રહ્યું છે હીરા ઉદ્યોગ. સરકારે પોતાની એજન્સીને કામે લગાડી સર્વે થવો જોઈએ. સર્વેમાં કેટલા કારીગરો બેરોજગાર છે, કેટલી કંપનીઓ અત્યારે નાની નાની બંધ થઈ ગઈ છે, તમામ સર્વેમાં આવરી લેવામાં આવે અને સર્વે દરમિયાન એક આર્થિક પેકેજ અને રત્નદીપ યોજના જેવી યોજના ચાલુ કરવામાં આવે, જેથી કરી આપણે ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝને ઉગારી શકીએ, રત્ન કલાકારો બેરોજગાર છે એમને પણ આપણે મદદ કરી શકીએ. તો સરકારને વિનંતી છે કે આર્થિક પેકેજ અને રત્નદીપ યોજના જાહેર.